હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો મજામાં જ હશો તમે બધા. તો ગાઈસ, આજે આપણે આ ચેનલ મેં અને જયરાજે બે માંડ માંડ બચાવી, કેમ કે બહુ એ ચેનલ મેં બનાવીને રાખ્યો છે. એ વીડિયો આપણી ચેનલમાં છે. એ વિડીયોમાં કેટલા બધા કોમેન્ટ આવ્યા છે કે જયરાજભાઈ ક્યાં છે, જયરાજભાઈ કેમ વીડિયો નથી મૂકતા, જયરાજભાઈએ ચેનલ મૂકી દીધી, જયરાજભાઈ વીડિયો મૂકવાનું બંધ કરી દીધું, એવા ઘણા કોમેન્ટ છે. પણ અને એમાંથી એક કોમેન્ટ એવું પણ છે કે તમે રૂબરૂ જયરાજભાઈને ફોન, એટલે જયરાજભાઈને તમે ફોન કરો વિડીયામાં. તો મિત્રો, જયરાજભાઈને હમણાં હું ચાલુ વિડીયામાં તમને ફોન કરીને દેખાડીશ કે એને અહીંયા શું એને આવી કંઈ ઘટના બની કે કંઈ શું એને થયું, કેમ વીડિયો મૂકવાનું બંધ કરી દીધું એને. એટલે આપણે એને રૂબરૂ ફોન કરી અને આપણે એને પૂછશું અને તમારા બધા સવાલ જવાબ આપણે જયરાજભાઈને ફોન કરીને આપણે તમને સવાલ જવાબ. હાલો તો આપણે કરી એને ફોન. તો ગાઈસ, તો કરી આપણે જયરાજભાઈને અટાણે ફોન. અટાણે મારી અગર આવી રહ્યો ફોન, તો કરી ફટાફટ ફોન. મને તો બધી ખબર છે કે એને કેમ એના વીડિયો અટાણે નથી આવતા, પણ તમને વિડીયામાં એના મોઢેથી સંભળાવું તમને. તો લાગી ગયો છે ફોન. તો ચાલો, તો હાલો,
બોલો ને ભાઈ.
શું સારું ને?
સારું હવે.
તો અટાણે તો જો એવું હે, મેં એક આની પહેલાં વીડિયો નાખ્યો,
હમ.
એમાં બધા એની કોમેન્ટ આવી કે જયરાજભાઈ કેમ વીડિયો નથી નાખતા. કેટલી બધી કોમેન્ટ આવી. તો જો એમાં કોમેન્ટમાં એવું એવું લખેલું છે કોમેન્ટમાં કે જયરાજભાઈને શું થયું છે, જયરાજભાઈ કેમ વીડિયો નથી નાખતા, જયરાજભાઈએ ચેનલ બંધ તો નથી કરી દીધી ને, એવું બધું એમાં કોમેન્ટમાં છે કે તમને કઈ કઈ ઘટના ઘટી ગઈ છે કે હું હું છે.
હમ.
તમે મને આ વિડીયા અટાણ વીડિયો ચાલુ છે એમાં તમે બધું મને કયો, કેમ કે મારા વિડીયોમાં કોમેન્ટ જ એટલી આવી છે નથી, મારે તમે મને ફોન કરવો પડ્યો.
એવું છે.
તો જો તમે યુટ્યુબ ચેનલ બંધ કરી દીધી છે
ના ભાઈ ના, યુટ્યુબ ચેનલ હું થોડી બંધ કરું.
તો વિડીયા કેમ નથી નાખતા?
જો ભાઈ, વિડીયાનું તો બધાય કારણ તને ખબર જ છે કે ભાઈ વીડિયો કેમ નતા આવતા.
હા,
અને બે ભાઈ બ્લોક હાવ ડીમ પડી ગયા ને એને તું.
સાંભળો, મને તો ખબર છે, પણ આ અટાણે જે મારા વિડીયોમાં જે મારા સબસ્ક્રાઈબર છે ને એ તમારા પણ વીડિયો બહુ જોવે છે. એને તમારા વિડીયો પણ જોવા બહુ ગમે છે, એટલે મારે વીડિયો અટાણે બનાવવો પડ્યો.
ના ભાઈ, એ તો હું સમજુ, પણ એ જે હું કહું ને, 2 થી 3 મહિનાથી મારા બ્લોગ હે ને હાવ ડાઉન થઈ ગયા. ભાઈ, બ્લોગ હું કંઈક જ નાખવો નાખો નહીં એવી રીતે થઈ ગયું.
હા,
તો આજથી 2 મહિના પહેલા, 3 મહિના પહેલા જ મારા, 2-2.5 મહિના પહેલા મારા વ્લોગ આવતા, કન્ટિન્યુ આવતા, તમને ખબર હતી.
તો કઈ વાંધો આવ્યો?
ના, વાંધો મને કઈ નથી આવ્યો.
નથી આવ્યો ને? કઈ વાંધો નથી ને?
એમાં એવું છે કે થોડોક ટાઈમ, આજથી 2 મહિના પહેલા હું એવો કામમાં પડી ગયો ને, વીડિયો મેકવાનો ટાઈમ ન આવે ભાઈ, વીડિયો મેકવાનો ટાઈમ આવે, વીડિયો કોન્ટેન્ટ ન મળે, કઈ કોન્ટેન્ટ મળે તો પછી ઘણા વીડિયો હજી મારા મોબાઈલમાં હાલની તકમાં એવા પડ્યા છે કે મેં શૂટ કરી લીધા છે, પણ મને હજી મેં યુટ્યુબમાં એડિટિંગ કરીને મેક્યા નથી.
તો એવું તો શું કારણ આવી ગયું કે તમે મૂક્યા નહીં?
કારણમાં તો એવું છે કે વચમાં મહિના દી પહેલા મારે એવું બધું કામ આવી ગયું હતું કે ભાઈ હું એક મહિનો તો હવે એમાં હાવ વ્યસ્ત જ હતો.
હમ હમ
એટલે એ એક મહિનો બાદ થઈ ગયો.
હમ
એ જે પર્સનલ કામ હતું એ તો તમને ખબર, હું આમાં પબ્લિકમાં નથી કહી.
હમ ઈ તો મને ખબર, મને તો બધી ખબર છે, પણ હું મારા મોઢે કહું ને.
ના, એમ નહીં, આપણે એક મહિના બે એમાં એક મહિનો હું કેમ વ્યસ્ત થઈ ગયો તો તમને ખબર છે, પબ્લિકમાં હું નથી કહી શકું એમ.
હા, એ એમ નહીં, એ તો મને ખબર છે, પણ તમારા મોઢે મારે કેવડાવવું હતું એટલે મારે વિડીયોમાં ફોન કરવો પડ્યો તમને.
ના, એ તો બરોબર. જો હવે રહી વાત એક મહિનાની, તો એક મહિનામાં એકથી હજી મારા 15 દી છે, મારી જે ઘટનામાં એવું છે કે 15 દી મારે એમ થઈ ગયું કે હવે આજ વીડિયો બનાવું, કાલ વીડિયો બનાવું, તો થોડું થોડું કામ આવી જાય ને તો એ પાછું વીડિયો ડિલે થઈ જાય બનાવવાનું.
હમ હમ બરાબર.
એટલે હું હાલ હવે એને બનાવી લે. ત્યાં ભાઈ એમાં એવું હતું, મારો છેલ્લા 15 દિવસથી પગ ફ્રેક્ચર છે.
હા, ઈ તો હવે
મારી તમને ખબર છે, કારણ કે તમે અહીંયા આટલા આવ્યા.
ના ના, મને તો ખબર છે, હું ત્યાં આવ્યો તો મને ખબર છે, પણ મેં મારે પણ આપણે ખબર ને કે મારી ચેનલ પણ જાતી જાતી રહી ગઈ. આપણે ઓલા વિડીયોમાં બધું કર્યું, આપણે કીધું.
ના ના ભાઈ, એ તારી ચેનલ મેં આપણે તો એ જે કર્યું છે ને, માંડ માંડ બચાવી તારી ચેનલ, કારણ કે છેલ્લા મહિનો દિવસ થયા તારે આપણે 10 દિવસો ઇગ્નોર જ કર્યું કે ભાઈ કઈ છે નહીં, આ તો એમને આવતું.
અને જો આપણે જો ઈ ચેનલ જો કે જો અટાણા વીડિયો હાલે છે, ઈ ચેનલ જો વધારે ઇગ્નોર કરી હોત ને તો આ ચેનલમાં અટાણે હું વીડિયો ન મૂકતો હોત, આ ચેનલ વહી ગઈ હોત.
સાચી વાત છે ભાઈ, 100%. પણ એ ભગવાનની દયા છે, કઈ તમારા સબસ્ક્રાઈબરનો એવો પ્રેમ, એ તમારી ચેનલ પાસે આવી.
એટલે હવે તમે વીડિયો ક્યારે મૂકવાના?
અત્યારે તો એવું હોય, હું અત્યારે હાવ બેડ રેસ્ટ ઉપર મારે.
હા, એ તો મને તો ખબર, પણ આમ હવે છે ને તમે જ્યારે બેડ રેસ્ટથી આવો એટલે પરબારો વીડિયો નાખી દેજો.
ફાઇનલ ભાઈ, મારાથી બને એવું હતું તો એ બરાબર કહું તો જો આજથી મહિનો દી પહેલા મારા 10-15 દિવસ સ્ક્રિપ્ટિંગમાં વયા ગયા, ભાઈ આ ટાઈપનો નહીં આ ટાઈપનો વીડિયો બનાવો. હું તમને કહેતો કાંઈ આમ ફોન કરીને કે ભાઈ આપણે આ નહીં આ ટાઈપનો વીડિયો બનાવો. અમારે તમને મિત્રો ખબર હોય તો અમારે અક્ષયભાઈને કાંઈ વાતચીત ચાલતી હોય કે ભાઈ આ રીતના આપણે વીડિયો બનાવો તો આ વિડીયોમાં આવડું આ ઉમેરશીએ તો વીડિયો સારો લાગશે, તો વીડિયો સારો બનશે.
હા,
અમારે એવું બધું ચાલતું હતું.
અમારે તો વાતચીત હાલતી હોય, પણ જોકે મને પણ ખબર નહોતી પગ ફ્રેક્ચર થયો.
પણ ભાઈ
મને પણ ફોન કરીને કીધું તો અહીંયા હું ત્યાં ગયો.
એટલે આમાં કઈ કોઈને ખબર ન હોય ભાઈ કઈ હે ને હું થઈ જાય. મેં તો જોઈ લીધું ભાઈ કે કઈ હું થઈ જાય ને કઈ ખબર ન પડે, કારણ કે હું હજી ફ્રેક્ચર થયો ને એ કઈ રીતે થયો એ તો તમને ખબર જ છે.
હા, મને તો ખબર છે, પણ હવે તમે એ બધો વીડિયો તમે તમારી ચેનલમાં નાખો અને જો એ ચેનલમાં નાખશે ગઈ તો મિત્રો એ ચેનલમાં નાખશે વીડિયો અને તમારે જઈને જોઈ લેવાનો છે. દોઢક મહિનાથી વીડિયો નથી આવ્યો, મહિના દોઢ મહિના થયા,
હા, દોઢ 2 મહિના થઈ ગયું છે.
મારામાં નથી આવ્યો. અને
ના, એટલે આપણે બેને ગેપ જાજો રહી ગયો. મારે તો જો કે મારે પર્સનલ કામથી ને કંઈક મારા મેડિકલ ઇસ્યુ આવી ગયા હતા ને એમાં કંઈક મારા
મારે તો કરતા હતા ને
ના ભાઈ, એ આપણા ભાઈનું મન સમજે, કારણ કે જે આપણે રિકવર કરી છે ને ત્યાંની ચેનલને એ અમારું મન સમજે.
આ 10 દી થયા.
એટલે મિત્રો ફૂલ સપોર્ટ કરવાનો હોય આ ભાઈને, પાછી આપણે ચેનલ ઉપાડવાની છે. અને જો ભાઈ વાત કરું ને તો આ હવે વીડિયો આવશે તો હજી હું બેડ રેસ્ટ ઉપર હું, હજી હું 5 થી 6 દી હજી હું બેડ રેસ્ટ ઉપર જ છું. હજી મારે કાલકા પરમદીમાં મારે હજી હોસ્પિટલ બતાવવા જવાનું છે. હજી પગનો હજી એ ભાઈ એક્સરે બેક્સરે જે કરાતું હોય એ કરશે.
પાછા રિપોર્ટ બધાય થાહે.
પછી કે ના, હા, પછી કે હજી આમાં શું છે શું નહીં. હજી અત્યારે પેલા સાદો પાટો હે, માથે પેલો આપણે તમને ખબર હોય પ્લેટ વાળો આવે એ પાટો હે.
હા, પ્લેટ વાળો આટો આવે.
હા, એટલે એ બે પાટા હે અત્યારે તો. ને હવે આજકાલમાં હે ને હોસ્પિટલે જવું એટલે ત્યાં
તો કેટલી બતાવો, કાલ પરમ દિવસ જવાની છે.
કદાચ તો આવી જ જાઉં, આવી જ નહીં જાય તો કાંઈ એમ.
હા, તો બતાવીને પછી તમે વીડિયો જરૂર મૂકજો.
ફાઇનલ. એટલે હજી મારે અરાઉન્ડ 7 દી તો પાટો હજી મારે રાખવાનો જ છે, પણ આ તો બતાવવા જવાનો છે કે જો આ હજી આમાં કઈ છે ને તો મારો પ્લાસ્ટરનો પાટો આવશે.
બરાબર.
એટલે હવે ભગવાન હવે કંઈક એવું કરો કે મારા પ્લાસ્ટરનો પાટો ન આવે.
ના ના, બધાય દુઆ કરો કે પ્લાસ્ટરનો પાટો ન આવે.
આવશે આરામથી. જો હજી પ્લાસ્ટરનો પાટો આવ્યો તો 15 દિવસ રેસ્ટ આરામથી.
તો ભગવાન કરે નહીં આવે પ્લાસ્ટર.
અને ભાઈ અક્ષયભાઈ, મને નથી ખબર કે તમારી ચેનલમાંથી મારા એટલા ચાહકો.
ના ના, મારી ચેનલમાં એટલા ચાહકો જ છે તો મારા ચોકી મને જે મેં પેલો વીડિયો નાખ્યો ને, આપણે જે આપણે ચેનલ છૂટી કરી, જે ચેનલ આપણે બચાવી.
હા, એમાં તું બોલ્યો તો તમે બોલ્યા હતા કે ભાઈ હવે વીડિયો મેં અને jayraj ચેનલ રિકવરી કરી એટલે કદાચ.
હા, તો એમાં તમારું નામ સાંભળી, એ નામ સાંભળ્યા તે કોમેન્ટો એટલી આવી.
હા, કે ભાઈ જયરાજભાઈ કેમ વીડિયો નથી નાખતો, જયરાજભાઈને શું થયું એવું બધું.
બરાબર.
એટલે મેં વીડિયો જોયો હતો પણ એમાં કમેન્ટ નથી વાંચી મેં. કદાચ તે તમે વીડિયો મેં નાખ્યો ને તે જ મેં જોઈ લીધો હતો, એટલે ત્યાં હજી એટલી બધી કમેન્ટો નહોતી. મેં એમને જોઈ લીધો તો પણ ત્યાં એટલી કમેન્ટો નહોતી, નકર તો હું તમને સામેથી ફોન કરું કે ભાઈ તમારી ચેનલમાં તમારો વીડિયો ને કમેન્ટ મારી એટલી. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો.
મિત્રો, જયરાજભાઈનો ફોન કપાઈ ગયો છે ને મિત્રો, હવે થોડોક એને આરામ કરવા દઈએ. અને મિત્રો, તમારા જાજા ભાગના પ્રશ્નો તો મેં લઈ લીધા છે. અને મિત્રો હવે અને કોમેન્ટ કરી દેજો કે જયરાજભાઈને જલ્દી સારું થઈ જાય. અને આમ કોમેન્ટમાં લખતો જયરાજભાઈને જલ્દી સારું થઈ જાય, તમે દુઆ કરજો. અને મિત્રો, મળ્યા હવે તો બીજા વિડીયોમાં.